નમસ્કાર મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જે પણ વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તો તેના માટે મિત્રો આજે આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બનશે, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકામાં કોણ કોણ ફોર્મ ભરી શકે તેના વિશે મિત્રો કોમેન્ટ કરતા હોય છે. તો મિત્રો, આજે આપણે આ જે વિડીયોમાં તમને જણાવવાનું છે તેમાં મિત્રો મુખ્ય સેવિકામાં કોણ કોણ ફોર્મ ભરી શકે તેની બધી જ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, ખાસ એકવાર વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, શું લાયકાત હશે અને વયમર્યાદા તમારી કેટલી રહેશે એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ છેલ્લે સુધી આ વીડિયો જોઈ લેજો અને વીડિયો પસંદ આવે તો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, એટલે ખબર પડે એમને પણ. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકા ભરતીની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં તમારી ભરતી આવી જાય તો પણ એમાં ના નહીં. તો મિત્રો, જો મુખ્ય સેવિકાની ભરતી આવશે તો તેમાં મિત્રો શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો મિત્રો, આજે આપણે આ શૈક્ષણિક લાયકાત જે જણાવવામાં આવવાનું છે તે મિત્રો જે જણાવશું તે મિત્રો શૈક્ષણિક લાયકાત 2022માં જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો તેના આધારે મિત્રો આજે આપણે શૈક્ષણિક લાયકાત તમને જણાવશું કે આ આ વ્યક્તિઓ અથવા તો વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે અને વયમર્યાદા પણ શું રહેશે એ બધી જ માહિતી મળી રહેશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ મિત્રો જણાવીએ તો 2022ના આ પરિપત્ર છે, એટલે કે 2022નો છે. અને જોઈએ a bachelor degree or as the case may be a master degree. તો મિત્રો, ખાસ બેચલર ડિગ્રીવાળા, માસ્ટર ડિગ્રીવાળા અને in home science, psychology, child development of nutrition of social work એ બધા જ મિત્રો ફોર્મ ભરી શકે. અને એની ઓફ the university, એટલે કે જે યુનિવર્સિટી માન્ય હોય તે બધા જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકશે. તો મિત્રો, ખાસ આ બધી જ તમને માહિતી આપવામાં આવેલી છે. તો મિત્રો, યુનિવર્સિટી જે છે તે મિત્રો યુનિવર્સિટી ખાસ જે માન્ય યુનિવર્સિટી છે, એટલે કે university under section 3 of the University Granted Commissioner Act, ખાસ મિત્રો એક્ટ 1956, મિત્રો આ માન્ય યુનિવર્સિટી હોવી જોઈએ. અને એક બાબત જણાવી દઈએ કે the basic knowledge of computer application, એટલે કે મિત્રો કોમ્પ્યુટરનું પણ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તમે. જો તમારે મુખ્ય સેવિકાનું ફોર્મ ભરવું હોય તો મિત્રો તમારે કોમ્પ્યુટરનું પણ નોલેજ હોવું જોઈએ. અને એક અગત્યની બાબત કે મિત્રો, જો તમે મુખ્ય સેવિકાનું ફોર્મ ભરશો તો મિત્રો તમારી લાયકાત એટલે કે ગુજરાતી ભાષા, ખાસ મિત્રો ગુજરાતી ભાષા, મુખ્ય સેવિકા ગુજરાતી ભાષા અને હિન્દી ભાષાનું પણ જ્ઞાન હોવું જોઈએ. ખાસ મિત્રો ગુજરાતી અને હિન્દી આ બંનેનું તમારે જ્ઞાન હોવું જોઈએ. અને એક અગત્યની બાબત હવે આપણે જણાવી દઈએ કે જે પણ મુખ્ય સેવિકાની તૈયારી કરે છે વિદ્યાર્થી મિત્રો, તેમને મિત્રો લાયકાત એટલે કે આપણે જણાવી દીધી. હવે તમારી જે વય મર્યાદા કેટલી રહેશે તે જણાવી દઈએ. તો મિત્રો ઓલ કેન્ડિડેટ એટલે કે 38 વર્ષની ઉંમર હોય તે બધા જ વિદ્યાર્થી મિત્રો આ મુખ્ય સેવિકામાં ફોર્મ ભરી શકે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. એટલે કે ભરતી નિયમો મુજબ મહત્તમ વયમર્યાદા 37 વર્ષે પ્લસ એક વર્ષની વધુ છૂટછાટ આપવામાં એટલે કે મિત્રો આપવામાં આવેલી છે. એટલે કે મિત્રો 38 વર્ષ સુધી ફોર્મ ભરી શકાય. આ આપણે મિત્રો 2022નો જે પરિપત્ર હતો એટલે કે નોટિસ હતી એના પ્રમાણે આપણે જણાવીએ છીએ. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમને મિત્રો જણાવી દઈએ કે આ બધી જ માહિતી આપણે 2022ના પરિપત્ર પ્રમાણે તમને જણાવી છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય તેમને મિત્રો જણાવી દેજો કે મુખ્ય સેવિકામાં તમારી લાયકાત શું હશે અને વયમર્યાદા શું રહેશે, કોણ કોણ ફોર્મ ભરી શકે, એ બધી જ માહિતી તમને આપણે આજે જણાવી દીધી. એટલે કે બીએ, માસ્ટર ડિગ્રી, સોશિયલ એટલે કે હોમ સાયન્સ, પછી સોશિયલ ઓફ અને child development, nutrition of social work, એ બધા જ મિત્રો ફોર્મ ભરી શકે છે. તો મિત્રો ખાસ તો હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો, તો આપણે તમને કોમેન્ટનો જવાબ આપશું. તો જય હિન્દ મિત્રો.